ફ્લાઇટમાં એક છોકરો ને એની મમ્મી જતા હતા. છોકરો રમતે ચડ્યો, મમ્મી પૈસા પૈસા પૈસા. પાકીટમાંથી બે રૂપિયાનો સિક્કો છોકરાને રમવા માટે આપ્યો, પણ રમતા રમતા છોકરો સિક્કો ગરી ગયો. અને ભાઈ આખી ફ્લાઇટમાં બોકા હે બોકા નાખ્યો. છોકરાની મમ્મી, મારા છોકરાને બચાવો, મારા છોકરાને બચાવો, મારા છોકરાને બચાવો. બધાએ મહેનત કરી. છેલ્લેથી એક ભાઈ ઊભા થયા પાસઠ વર્ષના ને આવ્યા. હું થયું? એ કે છોકરો સિક્કો ગરી ગયો છે, હું કરવું? એ કે આ ફ્લાઇટમાં આવે નીચે ડોક્ટર અહીંયા ઉપર આપણે, એ કે આમાં કેમ ભેગું કરવું, આગળ ગુજરી જશે, કે સિક્કો હલવાઈ જશે તો. લા ભાઈ કે મુંજાવમાં, ક્યાં છે તમારો છોકરો? એ કે આ જો રડે. છોકરાને પકડો સાહેબ બે પગેથી ઊંધો કરીને વાહામાં આપણે ચાર ઢીકા માર્યા. ઓપિંગો બેટિંગો રમતા આપણે ત્યારે ઢીકા જે મારતા ને એનાથી હેવી ચાર ઢીકા માર્યા. સિક્કો સીધો નીકળી ગયો. છોકરાની માએ આભાર માન્યો કે વાહ સાહેબ વાહ, તમારી ડિગ્રી, વાહ તમારું જ્ઞાન, તમે ખૂબ જ સારા ડોક્ટર હશો. ઓલા ભાઈ કે હું ડોક્ટર નથી. એ કે તો તમે કોણ છો? એ કે ઇન્કમટેક્સ ઓફિસર છું. આ હું ને ભાણો અને ભાણાના ઘરના ને બધા અમે હોટલમાં જમવા ગયા. જમી લીધા. મારે જમવામાં સ્પીડ બહુ બહુ જમવામાં મારી સ્પીડ, એટલે હું તાત્કાલિક જમીન બિલ દેવા વયો ગયો. એટલે બિલ દેતો હતો ત્યાં ભાણો જમીન આવ્યો. મને કે કેવી હોટલમાં લાવ્યો? મેં કીધું કાં હું થયું? મને કે આપણે જમતા હતા એ ટેબલ નીચે સૂચના લખી હતી. મેં કીધું શું, મારી ધ્યાન નથી. મને કે ત્યાં સૂચના લખી હતી કે આપના હાથ થાળીમાં ધોસો નહીં. પછી કે ભાઈ સૂચના મેં વાંચી, પછી માંડ માંડ કે ગ્લાસમાં અંદર હાથ નાખીને હાથ ધોયા. તોય કે ઓલો વેઇટર જો ઓલો કાર્યો કે બોબડા જેવો કે આંખું ફાડી ફાડીને જોતો તો મારી સામે. ભાણો એવો અઘરો, પહેલી વાર એને હોટલમાં લઈ ગયો, હોટલમાં જમાડ્યો. પછી હોસબેસમાં તે અમને જે કપ આપ્યા લીંબુ પાણીના, મારો બેટો ન્યા હાથ ધોવાનું પાણી પી ગયો. મેં કીધું આ ભાણા હાથ ધોવાનું છે. અરે મને કે મને એમ કે આવડી મોટી હોટલ છે, જમી લીધા પછી પચવા માટે લીંબુ પાણી આપતા હશે. કારખાનામાં એક દી બપોરના અઢી વાગે ભાણો હોઈ ગયો, ઘસ ઘસાટ આંખું બંધ ને નાકોડા ચાલુ. એના શેઠ આવ્યા, અરે કે ઊભો થા, આ બપોરના અઢી વાગ્યા કામના સમયમાં તું હુઈ ગયો. પણ કારીગર રહ્યો ને મોટો, ગમે એને ગારિયા નાખી દે. હા, એ કે સાહેબ હું તો નથી, આજે બપોરે કે થોડુંક ચાઇનીઝ વધારે ખવાઈ ગયું ને એટલે આંખું ઝીણી થઈ ગઈ છે, બાકી હું તો નથી. કે તમે આવીને મને એમ કીધું કે અઢી વાગ્યા, સાંભળ્યું ને? કે આમ આમ ગમે ને ગારિયા કરનાર. એક ભાઈ કહેતા હો મને કે મંથનભાઈ કે મારું કુટુંબ આખું કે ખગોળ શાસ્ત્રી જો. મેં કીધું ન હોય, એક ઘરમાંથી એકાદ વ્યક્તિ માણ ખગોળ શાસ્ત્રી થાય. અરે મને કે સાચું કહું કે મારું આખું ઘર ખગોળ શાસ્ત્રી છે. મેં કીધું કઈ રીતના તું કે? મને કે નાનો હતો ત્યારે મારી મમ્મી મને ચાંદો બતાવતી. મેં કીધું સાચી વાત. થોડોક મોટો થયો એટલે મારા બાપા થપ્પટ મારી અને બ્રહ્માંડ દેખાડતા. લગન થયા, પત્ની આવી, ધોરા દિવસે તારા દેખાડે. એક બેન એના ઘરનાને કહેતા હતા કે લગન પેલા તમે મારી હારે વ્યવહાર કરતા હતા, સગાઈથી લગન વચ્ચે જે વ્યવહાર કરતા હતા એવો વ્યવહાર કે તમે લગન પછી કોઈ દી કર્યો જ? ઓલો કે અરે ગાંડી ચાલ બેસી જા ગાડીમાં. ગાડીમાં બેઠાડી ફરવા લઈ ગયો. સરસ મજાની હોટલમાં જમાડ્યો, જમાડી બે મસ્ત જઈમાં, પછી તરત જ ગાડીમાં બેઠાડી પોતાના સસરાને મૂકી આવ્યો. એક બેણે એના પતિને ફોન કર્યો કે આ પંદર દી થયા હોય કે પંદર દીમાં એ કે તમે મને ફોન નથી કરતા, કાંઈ સમાચાર નથી પૂછતા, પંદર દી તો મારા પિયર આવી છે, આવું અડધી થઈ ગઈ અડધી, હવે તો લેવા આવો. બોલો કે હજી પંદર દી શાંતિ રાખ. અને બેનો કોઈ રીતે સમજાય નહીં સાહેબ, તમારી પત્ની તમે જમતા હો ને ડોરો કાઢે ને એટલે દૂધીનું શાક તમને પનીર ટીકા જેવું લાગે. એક બેન તો હવારના પોરમાં પાંચ વાગ્યામાં ઉઠાવ, ધાર્મિક હશે, ઉઠી નાય ધોઈને અને ભાઈ મેકઅપ ચાલુ કર્યો અને ઘરવાળો આમ આમ લાઇટું જગારા મારી એવો રૂમ આખો લાઇટુથી, ઘરવાળાની આંખું ખુલી ગયા. અરે એ કે હું પણ ડાકણની જેમ હવારના પોરમાં ઉઠીને મેકઅપ ચાલુ કરી દીધો. એની પત્ની કે ડાકણ ડાકણ કરો માં, કે કાલે રાતના આપણે ગયા તા બહાર, તૈયાર થઈ હતી મસ્ત મજાની, મેકઅપ કરીને તમારી જોડે ફરવા આવી હતી અને ભૂલથી કે મોબાઈલમાં સ્કીન લોક રખાઈ ગયું છે, સવારે ઉઠી મોબાઈલ ખુલતો નથી, પાછો મેકઅપ કરવો પડે હે ને. પણ આપ સૌએ મને શાંતિથી માણ્યો તે બદલ ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.